ગીર સોમનાથના ઉનામાં ઘરમાં ઘૂસીને છરીઓથી વાર કરનાર અપરાધીઓને પોલીસે બતાવી દીધો છે લાઠીનો પાવર.
એક મહિલા પર એક શખ્સ જીવલેણ હુમલો કરી રહ્યો છે, બીજો શખ્સ તેની મદદ કરી રહ્યો છે અને જે મહિલા પર હુમલો કરવામાં આવી રહ્યો છે તેની દીકરી બચાવો બચાવો બૂમો પાડી રહી છે. તેમ છતાં બેખૌફ હુમલાખોર મહિલાને છોડતા નથી અને તેને છરીના ઘા મારે છે. મદદ માંગવા માટે મહિલાની દીકરી ઘરની બહાર દોડીને જાય છે, પરંતુ કોઈ બચાવવા આવતું નથી. એટલી વારમાં મહિલા પર છરીના સાતથી આઠ ઘા મારી ફરાર થઈ જાય છે. લોહીલુહાણ હાલતમાં માંડ માંડ મહિલા ઘરના ઓટલા સુધી પહોંચે છે અને ત્યાં બેભાન થઈ જાય છે. ભલભલાનું કાળજું કંપાવી નાખે તેવા આ દ્રશ્યો યુપી કે બિહારના કોઈ ગામડાના નથી, પરંતુ ગુજરાતના Gir Somnath જિલ્લાના ઉના તાલુકામાં આવેલા કોબ ગામના છે, જ્યાં ધોળા દિવસે ઘરમાં ઘૂસી બે શખ્સોએ એક મહિલા પર જીવલેણ હુમલો કર્યો છે. ગીર સોમનાથમાં ધોળા દિવસે જીવલેણ હુમલો, સનસનીખેજ હુમલાનો વીડિયો મોબાઈલ કેમેરામાં કેદ. બે શખ્સોએ મહિલાના ઘરમાં ઘૂસી છરીના આઠ ઘા માર્યા. ઉનાના નવા બંદર મરીન પોલીસ મથક વિસ્તારમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવી ઘટના સામે આવી છે. કોબ ગામે રહેતા લચ્છુબેન બાંભણિયા અને તેમની સત્તર વર્ષીય દીકરી ઘરે એકલા રહેતા હતા, ત્યારે ધોળા દિવસે બે શખ્સો છરી લઈને ઘરમાં ઘૂસી ગયા. તેમાંથી એક આરોપીએ છરી કાઢી લચ્છુબેનને ઉપરા છાપરી છરીના ઘા મારી દીધા હતા, જ્યારે બીજા આરોપીએ તેમને પકડી રાખ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘરે આવી એકસો આઠ એમ્બ્યુલન્સમાં લચ્છુબેનને હોસ્પિટલ લઈ જવાયા હતા. તેમની પ્રાથમિક સારવાર બાદ પોલીસે સમગ્ર ઘટનાક્રમ જાણ્યો. ત્યારબાદ એક સગીર સહિત ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધી હાર્દિક બારૈયા અને અક્ષય બાંભણિયાને ઝડપી લીધા હતા, જ્યારે સગીરને શોધવા કવાયત હાથ ધરી છે.
જેમાં એક મહિલાને આરોપીઓએ એના ઘરમાં ઘૂસી અને છરીના ઘા મારેલા, જે બાબતે નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપીઓ છે. એમાં બે આરોપી હાર્દિક ઉર્ફે હાદો ભરતભાઈ બારૈયા અને અક્ષય બામણિયા, બંનેને આ આજરોજ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે. ત્રીજો આરોપી એ સગીર હોય એ એરેસ્ટ કરવા એના માટે હજુ કાર્યવાહી બાકી છે.
આરોપીએ અપશબ્દો બોલતા થઈ હતી માથાકૂટ. મહિલાએ ઠપકો આપતા આરોપીઓ આવ્યા ઘર સુધી.
દીકરીની નજર સામે માતા પર કર્યો જીવલેણ હુમલો. આ ઘટના ઓગણત્રીસ ડિસેમ્બરની છે. ભોગ બનનાર લછુબેન અને તેની દીકરી દીવના ડગાચીથી પરત ફરી રહ્યા હતા, ત્યારે કોબ ગામમાં જ રહેતા આરોપી હાર્દિક અને અક્ષય બાઇક લઈ નીકળ્યા. બંને આરોપીઓ બીભત્સ શબ્દો કહેતા મહિલા સાથે બોલાચાલી થઈ હતી. એ પછી લછુબેન અને તેમની દીકરી ઘરે આવી ગયા હતા, તો બીજી તરફ બંને આરોપીઓ દીવથી નશો કરી સાંજે ચાર વાગ્યા આસપાસ મહિલાના ઘરે આવ્યા. તે પૈકી એક શખ્સે ખિસ્સામાંથી છરી કાઢી લછુબેનને આડેધડ છરીના આઠ ઘા મારી દીધા હતા. આ દરમિયાન મહિલાએ બચાવવાનો પ્રયાસ કર્યો, પણ બીજા આરોપીએ તેમને પકડી રાખ્યા હતા. આ સમગ્ર ઘટના મહિલાની દીકરીએ મોબાઈલમાં કેદ કરી હતી. એ પછી આસપાસના લોકો ભેગા થઈ જતા આરોપીઓ ભાગી ગયા હતા.
અમે દીવથી આવતા હતા ને તો એને મને ગાળું દીધી. પછી ત્યાંથી આવીને અમે એને એમ કીધું કે તું અમને શું કરવા બાંધતો હતો અને ગાળું દેતો હતો. તો એ ઘેરે આવીને પછી મારા મમ્મીને છરીને મારીને મારી ઇજ્જત લૂંટવા આવ્યો, તો હું ડાયરેક્ટ નાથી ભાગી સરપંચની ઘેરે સરપંચને બરવવા ગઈ. પછી થોડીક વાર પછી સરપંચ આવ્યા ને તો એ લોકો બધા વહી ગયા મારીને બે જણા.
કેટલા જણા હતા મારવામાં?
બે જણા.
આરોપી હાર્દિક ભોગ બનનારનો સંબંધી, અગાઉ પણ મહિલા પર કરી ચૂક્યો છે હુમલો. અગાઉ ફરિયાદ બાદ પણ પોલીસે નહોતી કરી કાર્યવાહી. ચાકુના ઘા ઝીકનાર આરોપી બારૈયા હાર્દિક ભોગ બનનારના પરિવારનો જ છે. અન્ય આરોપી અક્ષય ગામમાં જ રહે છે. ભોગ બનનાર મહિલાની દીકરીની વાત માનીએ તો આરોપી હાર્દિકના માતા ઘરકંકાસને લઈ રીસામણે ગયા હતા, ત્યારે હાર્દિક તેના કૌટુંબિક કાકીના ઘરે રહેતો હતો. તેના કાકી ભોગ બનનાર લછુબેનના ઘરે અવારનવાર જતા હોવાથી હાર્દિકને પસંદ નહોતું, જેથી અવારનવાર બંને વચ્ચે ઝઘડો થતો હતો. આ બાબતનું મનદુખ રાખી હાર્દિકે અગાઉ લછુબેન પર હુમલો કર્યો હતો, ત્યારે પોલીસને ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નહોતી. એટલે જ હાર્દિકની હિંમત વધતા તેણે ફરી જીવલેણ હુમલો કર્યો હતો.
ઈજા જેને થઈ છે એ અને હાર્દિક એ સંબંધી થાય છે. બેનના પતિ જે છે એના મામાના પક્ષે આ હાર્દિક સંબંધી થાય છે. એટલે હાર્દિકને કાકી છે એના ઘરે બેસવા જતા હતા, એટલે કાકીને આ ચડામણી કરે છે નું બાનું રાખી અને અગાઉ પણ બોલાચાલી ઝઘડો થયેલો અને બનાવના દિવસે દીવ ખાતે પણ એ સામસામા દીવ ગયેલા બેન અને એની દીકરી, તો દીવમાં બંને આરોપીઓ મળ્યા ત્યારે બોલાચાલી થયેલી, એની અદાવત રાખી અને ઘરે આવી અને આ બેનને ઈજા કરેલી.
કેસમાં પોલીસની કામગીરી સામે સવાલ. હવે આરોપીને પકડી કાયદાનું કરાવ્યું ભાન. કેમ અગાઉ આરોપી વિરુદ્ધ કાર્યવાહી ન કરી?
આ ઘટનાની ફરિયાદ નોંધાતા જ પોલીસે બે આરોપીને પકડી તેઓને ઘટના સ્થળે લઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, તેમજ આરોપીઓનું સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું. પરંતુ પોલીસે હાલ જે કાર્યવાહી કરી એ પહેલા કરી હોત તો આરોપીઓની એટલી હિંમત ના થઈ હોત કે ઘરમાં ઘૂસી હુમલો કરે. આ બનાવ સમયે મહિલાની દીકરીએ વિડીયો બનાવ્યો અને તે વાયરલ થતા પોલીસે શાખ બચાવવા કાર્યવાહી કરી છે. હવે આવું ફરી ન થાય તે માટે પોલીસ શું પગલાં લે છે એ મોટો સવાલ છે. ભાવેશ ઠાકર, gujarat first, Una.